ભાભર પીએસઆઈ એનવી રહેવરની સરકારશ્રીના નિયમાનુસાર બદલી થતા ભાભર પોલીસ મથકના પ્રાંગણમાં વિદાય સમારંભ યોજાયો. ભાભર પીએસઆઈનો વિદાય સમારંભ યોજાયો. ભાભર પીએસઆઈ એનવી રહેવરની સરકારશ્રીના નિયમો અનુસાર બદલી થતા ભાભર પોલીસ મથકના પ્રાંગણમાં વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં રાજકીય આગેવાનો, વેપારીઓ, શહેરીજનો, ભાભર નગરજનો, શુભેચ્છકો સહિત ભાભર પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પીએસઆઈ દ્વારા કરવામાં આવેલ સરાહનીય કામગીરીને બિરદાવીને ફૂલહાર, શાલ, ભેટ સોગાદો આપીને માનભેર વિદાય આપવામાં આવ્યું. પીએસઆઈ એનવી રહેવર દ્વારા સોળ મહિના કરેલ કામગીરી દરમિયાન સરકાર સહકાર આપવા બદલ સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આમ ભાભર પીએસઆઈ એનવી રહેવરની બદલી થતા માનભેર વિદાય આપવામાં આવી હતી, જ્યારે નવા પીએસઆઈ એનપી સોનારાનું કુમકુમ તિલક સાથે સ્વાગત કરીને આવકારવામાં આવેલ. પીએસઆઈ એનપી સોનારાએ ગોગા મહારાજના દર્શન આશીર્વાદ લઈને ભાભર પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળ્યો.
ઉપસ્થિત સર્વે ભાભરના નગરજનો, શ્રેષ્ઠીઓ, મિત્રો તેમજ મારો પરિવાર. સોળેક મહિના જેવો ભાભરમાં સમય થયો અને ફેબ્રુઆરી, જસ્ટ ફેબ્રુઆરીમાં આઠ વર્ષ નોકરીના પૂરા થયા. મારી લાઈફનું આઠ વર્ષમાં પહેલી કોઈ એવી જગ્યા છે કે જ્યાં હું સોળ મહિના સુધી સતત નોકરી કરી. ભાભરના ઇતિહાસમાં પહેલો એવો પીએસઆઈ છે કે સોળ મહિના પૂરા થયા, બરાબર? અને બધા આપના સપોર્ટથી. હું કંઈ મહાન નથી મિત્રો. દારૂ પકડાય, ચોરી પકડાય તો પ્રેસ નોટમાં તો થાણા અધિકારી રેવર સાહેબ હોય તો નામ લખાય છે, હા, પણ પાછળ મારા પચાસ, એ પચાસ કરતા હોય પચાસ અને નામ મારું આવતું હોય. સ્ટાફ બહુ સારો છે. ખાલી ગાઈડ ગાઈડ કરવાનું હોય છે. પરિવારના વડીલ તરીકે અમે તો ગાઈડ જ કરતા હોઈએ. ખરેખર જે ઓક્ટોબર બે હજાર બાવીસમાં જ્યારે ભાભરમાં મારો ઓર્ડર થયો ત્યારે હું થરાદ હતો પીએમ સાહેબના પ્રોગ્રામમાં, અને જેવો ઓર્ડર થયો ને એના પછી મને બીજા પચાસ ફોન આવ્યા, એટલે તને કંઈ ના મળ્યું તો ભાભર મળ્યું. ખરેખર પૂછવું તો હતું એમ, એટલે મને ડર લાગ્યો કે ભાભર હશે શું એમ. પણ મિત્રો ખરેખર નામ જ બહુ બહાર ખરાબ છે, બાકી બેટર આઠ વર્ષની જોબની અંદર બહુ સારા લોકો મળ્યા છે, બહુ સારા માણસો છે. ખરેખર બદનામ કરવામાં આવે છે, ખરેખર આપણે છીએ એવા નથી. એટલે મારી એક દિલથી આપને રિક્વેસ્ટ છે કે ખરેખર જેવા છો ને એવું બહાર બતાવો. લોકો નથી હોતા એવું બહાર બતાવે છે, પણ તમે જેવા
આપવા માટે, આપે કરેલા કામને બિરદાવવા માટે આ તમામ નગરજનો આવ્યા છે. જ્યારથી સાહેબ અહીંયા ઉપસ્થિત થયા, ખાલી વખાણ જ કરવાના એવું નથી, પણ સત્ય હકીકત છે કે જ્યારથી ભાભરની અંદર એમણે ચાર્જ સંભાળ્યો, એના અગાઉ પણ સારા અધિકારી હતા, પણ તેમના આવ્યા પછી ગામની સુરક્ષાની બાબતોમાં દિવાળી જેવા પ્રસંગો હોય, ધૂળેટી હોય, આપણી નવરાત્રિ હોય, ઉત્તરાયણ હોય, દરેક પ્રસંગની અંદર સંપૂર્ણ પેટ્રોલિંગ કરીને પોતે જાતે પોતાના ઘરે પ્રસંગ હોય તો કે ભાઈ નહીં, હું નહીં આવું એમ રજા માગ્યા વગર સતત આ ગામની સુરક્ષાને લઈને કાયમ ચિંતા કરી છે. મેં ઘણીવાર જોયું છે કે એમના પરિવારમાં ક્યારેક કોઈ બીમાર હોય અને એમના બાપાને મને લાગે એટક આવ્યો તો કે એવી કંઈક બીમારી થઈ હતી, એ ટાઈમે ભાભરમાં પણ કંઈક પ્રશ્નો ચાલતા હતા, તો એમણે એમના ભાઈને ત્યાં મોકલ્યા કે તમે જાઓ, મારે ભાભરની અંદર કામ કરવું છે, આ બે ત્રણ પ્રશ્નો છે જેનું નિરાકરણ કરીને પછી હું આવીશ. ખરેખર આવું એક સંવેદનશીલ કામ કરે અધિકારીને લાખ લાખ અભિનંદન અમારે આપવા જ પડે અને આપણે સૌ અભિનંદન એમને આપીએ છીએ. કોઈ ગંભીર પ્રકારના ગુના બન્યા હોય, કોઈ અકસ્માત બન્યા થયા હોય, ઘણી વખત જોયું છે કે અકસ્માત બન્યા હોય તો કે ઘણીવાર કેવું થાય કે સાંજે કોઈ ઘટના બની હોય તો સવાર સુધી એનું પંચનામું ના થયું હોય ને પછી બીજા દિવસે.